ગીર ગઢડા તાલુકાના ઈટવાયા ગામે વિકસિત ભારત યાત્રા વિકાસ કામોની ગાથા પહોંચી. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગીર ગઢડા તાલુકાના ઈટવાયા અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણ રૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વાસ્મો યોજના, આ તમામ યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ સંકલ્પ યાત્રામાં ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયતના પ્રમુખ ભગવતીબેન પ્રવીણભાઈ સાંખંડ, મહામંત્રી કેસી રાજપૂત, ગીરગઢડા ઉપપ્રમુખ અરજણભાઈ કાછડિયા, ભીખાભાઈ કીડેસા, પ્રવીણભાઈ સાંખણ, ઈટવાયા ગામના સરપંચ તલાટી કમ મંત્રી બાંભણિયા, જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારકાદાસજીભાઈ સહિતના આગેવાનો તેમજ ગીરગઢડા તાલુકાના પંચાયતના એટીડીઓ શ્રી ધીરુભાઈ આચાર્યશ્રી નામ આચાર્યશ્રી, શિક્ષકગણ અને ગામ આગેવાનો અને ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનુ કવાર, TV 18 news, Gir Gadhada.